જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું ભગવાન ગુરુ દત્તાત્રેયના ચોવીસ ગુરુ કોણ હતા, તેમાંથી આપણને શું બોધપાઠ પ્રાપ્ત થાય છે. મિત્રો, ગુરુ દત્તાત્રેયે પોતાના જીવનમાં ચોવીસ ગુરુ બનાવ્યા હતા. આ ગુરુઓના માધ્યમથી આપણને સુખી જીવનના સૂત્રો જણાવ્યા છે. અત્રિ ઋષિ પ્રજાપતિના ત્રણ પુત્રમાંના દત્તાત્રેય એક હતા. એ વિષ્ણુના ચોવીસ અવતારમાંના એક છે. એક વખત ગોદાવરીના તટ પર તેઓ અવધૂત વેશે વિચરતા હતા, ત્યારે તેમણે યદુરાજાને જ્ઞાન સમજાવ્યું હતું. યદુરાજાએ તેમને એક પ્રશ્ન કર્યો હતો કે આ જગતમાં સર્વે મોહ અને લોભનું સામ્રાજ્ય વ્યાપાયેલું છે, લોકોના ચિત્ત વ્યાકુળ થઈ રહ્યા છે, ત્યારે આપ એ સર્વથી પર રહીને નિજાનંદમાં મહાલો છો, સદાય આનંદકારી રહો છો, તેનું કારણ શું છે? યદુરાજાને બોધ આપવા ગુરુ દત્તાત્રેયે કહ્યું, હે રાજન, દરેક મનુષ્ય એક ગુરુ કરે ત્યારે મારે તો ચોવીસ ગુરુઓ છે. એ ગુરુઓ પાસેથી મેં એવું જ્ઞાન લીધેલું છે કે હું સદાય આનંદમગ્ન રહું છું. એ ગુરુઓના નામ આપ સાંભળશો તો આશ્ચર્યમાં પડી જશો. એ ચોવીસે ગુરુઓના ઉપદેશ સર્વને જાણવા જેવા કલ્યાણકારી છે. એમ કહી ગુરુ દત્તાત્રેયે પોતે કરેલા ચોવીસ ગુરુઓનું વર્ણન કરવા માંડ્યું. જેમાંના પહેલા ગુરુ છે પૃથ્વી. ઉપકારથી વખાણ અને અપકારથી નિંદા એ બંને વસ્તુઓ પ્રત્યે નિસ્પૃહા રાખવી. પર્વતની જેમ અચળ અને વૃક્ષની માફક પરોપકારની ભાવના સેવવી. વૃક્ષ પથ્થર મારનારને પણ ફળ આપે એ રીતે માણસે એનું બુરું કરનારનું પણ ભલું કરવું. પૃથ્વીની સહનશીલતા માણસે રાખવી જોઈએ. બીજું છે પવન. સ્વાદ અસ્વાદનો અને સ્તુતિ નિંદાનો ત્યાગ કરવો. માણસે વાયુની જેમ સ્વાદની લાલચ રાખવી જોઈએ નહીં. શરીર ટકાવવા માટે સ્વાદવાળું કે સ્વાદ વિનાનું પણ ભોજન ચાલી શકે. ત્રીજું છે આકાશ. આકાશ જેમ સર્વવ્યાપી અને વિશાળ છે એ જ રીતે પરમાત્મા પણ સર્વવ્યાપી છે. સૃષ્ટિના એક એક કણમાં અને વસ્તુમાં પરમાત્માનો વાસ રહેલો છે એમ મનુષ્યે જાણવું જોઈએ. ચોથું છે જળ. જળ પાસેથી પણ બોધ ગ્રહણ કરવો જોઈએ. પાણી અત્યંત નિર્મળ દ્રવ્ય છે. એ સર્વ વસ્તુઓને શુદ્ધ અને પવિત્ર બનાવે છે. એ જ રીતે માણસે પોતાની જ્ઞાન ગંગાને વહેતી રાખીને સર્વ જીવોને પોતાના જ્ઞાનનું પાન કરાવવું અને સાથે સાથે પાણી જો બંધિયાર રહે તો એ ગંધાઈ ઉઠે છે અને જો પી વહેતું રહે તો તે ગંધાતું નથી, બગડતું નથી કે અશુદ્ધ થતું નથી. વહેવાથી પાણી શુદ્ધ રહે છે. એ જ રીતે માણસે પણ પોતાના જ્ઞાનને લોકોમાં વહેતું રાખીને જ્ઞાનનો લાભ બીજાને આપવો જોઈએ. પાંચમું છે અગ્નિ. અગ્નિમાંથી પણ બોધ લેવો જોઈએ. અગ્નિમાં કોઈ પણ વસ્તુ નાખીએ તો એ વસ્તુ બળીને ભસ્મ થઈ જાય છે. એવી જ રીતે માણસે પોતાનું આચરણ અને ચરિત્ર એવા રાખવા કે જેની અંદર સર્વ પાપો બળીને ભસ્મ થઈ જાય. સાધુએ અગ્નિની માફક તપસ્યાથી વધુ તેજસ્વી બનવું જોઈએ. અગ્નિ ઘડીકમાં પ્રગટે છે, ઘડીકમાં બુઝાઈ જાય છે. આ જોઈને સંસાર ક્ષણભંગુર છે એમ માનવું જોઈએ. છઠ્ઠું છે ચંદ્ર. ચંદ્ર સુદમાં વધે છે અને વદમાં ઘટે છે, છતાં તેનું મૂળ સ્વરૂપ તો એનું એ જ રહે છે. એવી જ રીતે માણસે સુખ દુઃખમાં સુખ દુઃખ તો આવે જાય તો પણ પોતાની હાલત હંમેશા એક સરખી જ રાખવી. આ ઉપરાંત ચંદ્રની માફક માણસે દુઃખી માણસને આશ્વાસન અને સહાયતા આપીને એના સંતાપને ઓછો કરીને એને માનસિક શીતળતા આપવી જોઈએ. સાતમું છે સૂર્ય. સૂર્ય પાસેથી તો ઘણો બધો બોધ પ્રાપ્ત કરી શકાય છે. સૂર્ય પૃથ્વી પરથી એટલે કે સમુદ્રમાંથી ખારું જળ શોષી લે છે અને એ જળને મીઠું બનાવીને વરસાદ રૂપે એને પાછું પૃથ્વી પર વરસાવે છે. એવી જ રીતે સાત્વિક પુરુષે જગતમાં ઝેર ગળી જઈને જ્ઞાન અને ઉપદેશરૂપી મીઠા અમૃતનો વરસાદ વરસાવવો જોઈએ. આ ઉપરાંત સૂર્ય એના પ્રખર કિરણો વડે જેમ જગતને બાળી શકે છે, છતાં એના કિરણો એવી રીતે ફેંકે છે કે વસ્તુઓ બળવાને બદલે જડ અને ચેતન સર્વમાં સત્વ અને શક્તિનો સંચાર થાય. માણસે પણ પોતાના અગાધ અને પ્રખર જ્ઞાનનો પ્રચાર અને પ્રસાર એવી રીતે કરવો જોઈએ કે જેથી કોઈને હાનિ થાય નહીં અને સર્વત્ર એના જ્ઞાનની ધારાઓ વહેવા લાગે. પોતાના જ્ઞાનનો ઉપયોગ અન્ય કોઈની શક્તિને નષ્ટ કરવા નહીં, પરંતુ સામાની શક્તિને વધુ પ્રબળ, પ્રખર અને ચેતનવંતી બનાવવા માટે જ્ઞાનનો ઉપયોગ જ્ઞાની પુરુષે કરવો જોઈએ. જનકલ્યાણ અર્થે પોતાના જ્ઞાનનો ઉપયોગ સાચા જ્ઞાનીએ કરવો જોઈએ. આઠમું છે કબૂતર. ભગવાન દત્તે કબૂતર પાસેથી બોધ લઈને એને પણ ગુરુપદે સ્થાપ્યું હતું. કબૂતર વિષયમાં આસક્ત બને છે, મોહ માયામાં લુપ્ત બને છે. એવી રીતે પ્રત્યેક મનુષ્યે ધર્મને ચુસ્તપણે વળગી રહેવું જોઈએ અને કામ તથા વિષયને પ્રખર જીવલેણ ઝેર ગણીને એનાથી દૂર રહેવું જોઈએ. પતિ, પત્ની, બાળકો, ભૌતિક સુખોમાં આસક્ત રહેનાર માણસ છેવટે દુઃખી દુઃખી થાય છે. માટે એ રીતે માણસોએ વસ્તુમાં આસક્ત થવું જોઈએ નહીં. ભક્તિમાં લુપ્ત એટલે કે લીન થનાર મોક્ષનો સાચો અધિકારી બને છે. નવમું છે અજગર. આપણે જાણીએ છીએ કે અજગર કોઈની ચાકરી કરતો નથી અથવા તો એ પોતાના ભક્ષ્ય માટે બહુ અહીં તહીં ભટકતો નથી. એને જરૂરી ભક્ષ્ય આપોઆપ એની પાસે આવી પડે છે. આવી જ રીતે દરેક માણસે ઈશ્વર પાસે વિશ્વાસ રાખવો જોઈએ. જગતનો એ કીર્તાર કોઈને ભૂખ્યો સુવાડતો નથી. આપણી બધી જ ચિંતાઓ એને ફિકરો ઈશ્વર પર છોડી દેવી જોઈએ અને આની સાથોસાથ ઈશ્વરે આપણે માટે જે સંજોગો સર્જ્યા હોય એમાં જ સંતોષ લેવાની ટેવ પાડવી જોઈએ. સંતોષ જેવું અન્ય કોઈ સુખ નથી એ ચોક્કસપણે માનવું જોઈએ.
દસમું છે સાગર. સાગરનો વિસ્તાર ઘણો બધો વિસ્તૃત અને વિપુલ છે, છતાં પણ આપણે જોઈએ છીએ કે સાગર કદાપી માજા મૂકતો નથી, તેના કિનારાથી આગળ વધતો નથી, કદી પણ પાછળ હટતો નથી. આવી રીતે માણસે પોતાની માજા મૂકવી જોઈએ નહીં. સુખ દુઃખમાં સમદ્રષ્ટિ એણે ધારણ કરવી જોઈએ. સુખમાં છકી જવું નહીં અને દુઃખમાં મનથી ભાંગી પડવું નહીં. સુખમાં માણસે પોતાની સજ્જનતા છોડીને ભારે અહંકારી કે અભિમાની બનવું જોઈએ નહીં. પોતાની માથે દુઃખ આવે કે પોતાને અઢળક સંપત્તિ મળે તો પણ એક જ સ્થિતિમાં રહેવું જોઈએ. સાગરની જેમ માણસને પોતાનું હૃદય અત્યંત વિશાળ રાખવું જોઈએ. અગિયારમું છે પતંગિયું. પતંગિયું એક ક્ષુદ્ર જંતુ છે, છતાં એના જીવન પરથી આપણને મહાન બોધપાઠ મળી શકે છે. પતંગિયું દીવાની આસપાસ ઉડે છે અને દીવાના તેજથી અંજાઈ જાય છે અને છેવટે તે દીવામાં જ ઝંપલાઈ જાય છે અને એ રીતે એનું મરણ થાય છે. એનો એ દાખલો જોઈને મનુષ્યે માયાથી અંજાઈ જવું જોઈએ નહીં. કંચન અને કામિનીની મોહમાયામાં કોઈએ ફસાઈ જવું જોઈએ નહીં. સંસારના ક્ષણિક સુખો પાછળ દોટ મૂકવી નહીં. એ કર્મ કરનાર અંતે દુર્ગતિને પામે છે. માણસ જો પોતાના મનને વશ રાખે નહીં અને પતંગિયાની જેમ ભૌતિક સુખરૂપી દીવાની પાછળ ફર્યા કરે છે, એનું અકાળ મરણ થાય છે. આવી રીતે પતંગિયાના જીવનમાંથી બોધ લઈને ભગવાન દત્તે એને ગુરુ સમાન ગણ્યું. બારમું છે મધમાખી. મધમાખીઓ ખૂબ મહેનત અને પરિશ્રમ કરીને મધપૂડાની અંદર મીઠું મધ એકત્ર કરે છે, પરંતુ એ મધ મધમાખીઓ પોતાના ઉપયોગમાં લેતી નથી, એનો ઉપયોગ માણસોને કરવા દે છે. આવી રીતે મધમાખીઓ બીજાઓને માટે મધ એકઠું કરે છે. માણસે પણ બીજાઓ માટે જ વસ્તુઓનો સંગ્રહ કરવો જોઈએ. બીજાના ઉપયોગમાં પોતે સંગ્રહેલી વસ્તુઓનું વિતરણ માણસે કરવું જોઈએ. આ મધમાખીના જીવન પરથી આ ઉત્તમ બોધ તારવો જોઈએ. તેરમું છે હાથી. ખાડામાં મુકાયેલી બનાવટી હાથણી ઉપર મોહ પામીને હાથી એ ખાડામાં ઘસી જાય છે અને પરિણામે એ ખાડામાં કેદ થઈ જાય છે. એવી રીતે માણસ માયા અને સ્ત્રીની જાળમાં ફસાઈ જઈને પોતાની જાતને કુકર્મોના બંધનમાં મૂકી દે છે. માણસે આથી મોહ માયામાં ફસાઈ જવું જોઈએ નહીં. જે સ્ત્રી કે લક્ષ્મીની માયામાં ફસાઈ જાય છે એનો અંજામ હંમેશા કરુણ આવે છે. ચૌદમું છે મધુહા. મધમાખીઓ ખૂબ મહેનત અને પરિશ્રમથી મધપૂડામાં એકત્ર કરેલ મધને કોઈ પારધી કે વાઘરી પળવારમાં કાઢીને લઈ જાય છે. એ રીતે જે કોઈ માણસ પોતાના ધનનો સદુપયોગ કરવાને બદલે કંજૂસ બનીને ધનને સંગ્રહી રાખે છે, એ માણસનું ધન અંતે કોઈ ધૂતારો ધૂતી જાય છે. એથી જ આપણામાં એક કહેવત છે કે લોભિયા હોય ત્યાં ધૂતારા ભૂખે મરે નહીં.
આ પરથી આપણે બોધ લેવો જોઈએ કે ધન સંગ્રહ કરવા માટે નથી, પણ સારા કામમાં ઉપયોગ કરવા માટે હોય છે. પંદરમું છે હરણ. હરણના જીવનમાંથી પણ આપણને ઉત્તમ પ્રકારનો જીવન બોધ મળે છે. હરણને સંગીત ઘણું બધું પ્રિય હોય છે અને તેથી સંગીતના સ્વરો સાંભળતા જ હરણ સાન ભાન ગુમાવીને એની પાછળ દોડવા લાગે છે અને છેવટે એમ દોડતા દોડતા જ તે પોતાનો પ્રાણ ગુમાવી દે છે. આવી રીતે માણસ જો કોઈ નીચ વર્તનવાળી અધમ સ્ત્રીના મધુર વચનો સાંભળીને એની પાછળ દોડવા લાગે છે તો એનો પણ કરુણ અંજામ આવે છે. એટલે આપણે કોઈ અધમ વસ્તુમાં લુપ્ત બનવું જોઈએ નહીં. સોળમું છે માછલી. આપણે જોઈએ છીએ કે માછલી પણ કંઈ ખાવાનું દેખીને તરત જ પાણીની સપાટી ઉપર આવે છે અને સાથે જ માછીમારના હાથમાં સપડાઈ જાય છે. આ બધું જ એની લોલુપતાના કારણે બને છે. માણસે પણ ક્યારેય લોલુપતા કે લાલચ રાખવી જોઈએ નહીં અને જો એ લાલચ રાખે તો એની દશા પણ માછલી જેવી જ થાય છે. સૌથી ખતરનાક જીભની લાલચ છે. માણસે જીભની એ લાલચનો સર્વદા ત્યાગ કરવો જોઈએ. સત્તરમું છે પિંગલા. પિંગલાનો અર્થ વેશ્યા થાય છે. વેશ્યા પૈસાની ખાતર અધમ જીવન વિતાવે છે, પણ જ્યારે પોતાના નખરા અને હાવભાવથી કોઈ પુરુષ લલચાય નહીં, એના મોહપાશમાં સપડાય નહીં, ત્યારે એ વેશ્યાને પણ પોતાનું જીવન પોકળ લાગવા માંડે છે. પરિણામે તે પોતાનો ધંધો, એ નીચ ધંધો છોડી દઈ બાકીનું જીવન નીતિથી પસાર કરે છે. આથી માણસે વેશ્યાના જીવન પરથી બોધ લેવો જોઈએ કે આશા અથવા તૃષ્ણા એ સર્વે દુઃખોનું મૂળ છે. જે માણસ તૃષ્ણા જીતે છે એ સંસાર તરી ગયો એમ સમજવું. અઢારમું છે સમડી. સમડી એ માંસનો લોચો જુએ કે તરત જ ઝડપ મારી એ માંસના લોચાને પોતાની ચાંચમાં ઝડપી લે છે. પણ માંસનો લોચો લઈ જતી સમડીને અન્ય સમડીઓ રસ્તામાં હેરાન કરે છે. એમની ઈચ્છા માંસનો લોચો એ સમડી પાસેથી પડાવી લેવાનો હોય છે અને આથી માંસ લઈ જતી સમડીના શરીરને ચાંચ મારીને અન્ય સમડીઓ એને લોહી લુહાણ કરી મૂકે છે. પણ માંસ છૂટ્યા બાદ કોઈ સમડી એને હેરાન કરતી નથી. આ રીતે માયા વિશે જાણવું. જ્યાં માયા હોય છે ત્યાં ભય હોય છે. સાથે કોઈ વસ્તુનો સંગ્રહ પણ એણે કરવો જોઈએ નહીં. સંગ્રહ કરવાથી એને સાચવવાની ચિંતા રહે છે અને એની ચોરી થવાનો ભય રહે છે. ઓગણીસમું છે બાળક. રમતથી જેમ બાળકનું મન આનંદમાં રહે છે તે રીતે માણસે ભક્તિમાં મન પરોવી પ્રસન્ન રહેવું. ઉપરાંત બાળકમાં કશી સ્વાર્થવૃત્તિ હોતી નથી, તે રીતે માણસે પણ સ્વાર્થવૃત્તિ રાખવી નહીં. બાળકના જેવી નિર્લેપ વૃત્તિ ધારણ કરવાથી માણસ સદાચારી બનીને મોક્ષનો અધિકારી બને છે. વીસમું છે કુંવારી કન્યા. કુંવારી કન્યાને ગાય સાથે સરખાવવામાં આવી છે અને તેથી આપણામાં કહેવત પણ છે કે કુંવારી કન્યા અને ગાય દોરે ત્યાં જાય. આ રીતે માણસે પોતાના સર્વે કાર્યો ભગવાનને સમર્પિત કરી દઈને ઈશ્વર તેને જ્યાં દોરે ત્યાં દોરાવવું જોઈએ.
ઈશ્વરને જીવન સમર્પિત કરનાર માણસને પોતાના સારા કે ખરાબ કૃત્યો માટે પસ્તાવાનું રહેતું નથી. એકવીસમું છે લુહાર. લુહાર જ્યારે બાણ વગેરે તૈયાર કરવામાં એકચિત્ત થાય છે ત્યારે તેને આસપાસનું કશું ભાન રહેતું નથી. આ જ રીતે માણસે પ્રભુ ભક્તિ સમયે પોતાના મનને પ્રભુ સ્મરણમાં એવું લીન બનાવી દેવું જોઈએ કે જેથી પોતાને આસપાસનું કશું જ ભાન રહે નહીં. આવી તલ્લીનતા આવે ત્યારે જ માણસની પ્રભુ ભક્તિ સાચી અને સાર્થક ગણાય છે. બાવીસમું છે સાપ. સાપ જેમ ઉંદરે તૈયાર કરેલા દરમાં વસે છે કે પોતાના માટે એ કોઈ દર બનાવતો નથી, એ રીતે આપણે એવા પરહિતના કર્મો કરવા કે જેથી બધાના દિલમાં આપણે માટે આદર અને માનની લાગણી ઉત્પન્ન થાય. ત્રેવીસમું છે કરોળિયો. કરોળિયો પોતાના મોંમાંથી લાળના તાંતણા કાઢી રહેવા માટે જાળું બનાવે છે, પણ એમ કરતાં અનેકવાર તાંતણા તૂટી જાય છે, પણ તેમ છતાં ધીરજ ગુમાવ્યા વિના કરોળિયો બીજા તાંતણા કાઢતો જ રહે છે. માણસે પણ પોતાના પ્રયત્નો નિષ્ફળ જાય તો પણ ધીરજ ગુમાવ્યા વિના બીજા પ્રયત્નો કરવા જોઈએ. ધીરજ બનીને ખંતથી માણસ પોતાનું કાર્ય અંતે સિદ્ધ કરી શકે છે. ચોવીસમું છે ભમરી. ભમરીના વારંવાર ડંખથી ઈયળ પણ છેવટે ભમરી બની જાય છે. એ જ રીતે માણસ પણ સતત ઈશ્વરનું સ્મરણ અને સ્તવન કર્યા કરે તો એ પણ છેવટે પ્રભુમય બની જાય છે. આ રીતે ગુરુ દત્તાત્રેયના ચોવીસ ગુરુઓ પરથી બોધપાઠ લઈ દરેક મનુષ્યએ પોતાના જીવનને શુદ્ધ પવિત્ર બનાવવું જોઈએ, તેમાંથી પ્રેરણા મેળવવી જોઈએ. ગુરુ દત્તાત્રેય એ નાથ સંપ્રદાયના ભગવાન છે. પૂર્ણિમાના દિવસે માગશર માસની પૂર્ણિમાએ ભગવાન ગુરુ દત્તાત્રેયના બાળ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. કહેવાય છે કે માગશર મહિનાની પૂર્ણિમાના દિવસે ગુરુ દત્તાત્રેયના બાળ સ્વરૂપની પૂજા કરવાથી કે દર્શન કરવા માત્રથી જ તેના જીવનની દરેક સમસ્યા, સંકટ, કષ્ટ દૂર થાય છે. તેના જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. ભગવાન દત્તાત્રેય મહાયોગી અને મહાગુરુના સ્વરૂપમાં પણ પૂજનીય છે. દત્તાત્રેય એક એવા અવતાર છે કે જેમણે ચોવીસ ગુરુઓ પાસેથી શિક્ષણ લીધું. મહારાજ દત્તાત્રેય આખું જીવન બ્રહ્મચારી, અવધૂત અને દિગંબર રહ્યા હતા. કહેવાય છે કે તેઓ સર્વવ્યાપી છે. કોઈ પણ પ્રકારના સંકટમાં તેના ભક્તોને તુરંત જ સહાય કરે છે, તેના પર કૃપા કરે છે. ભગવાન દત્તાત્રેયને શાંડિલ્ય ઉપનિષદમાં વિશ્વગુરુની પદવી આપેલી છે. ત્રિદેવનું જ એક સ્વરૂપ એટલે ભગવાન દત્તાત્રેય, જે અત્રિ ઋષિના પત્ની સતી અનસૂયાના પેટે ભગવાન વિષ્ણુએ અવતાર લીધો. શાંડિલ્ય ઉપનિષદમાં ઉલ્લેખ છે કે ભગવાન વિષ્ણુએ ખુશ થઈને, પ્રસન્ન થઈને પુત્ર માટે તપ કરતા અત્રિ ઋષિના ઘરે અનસૂયાના પેટે જન્મ લેવાનું વરદાન આપ્યું હતું અને ફળ સ્વરૂપે દત્તાત્રેયનો જન્મ થયો. ગુરુ દત્તાત્રેયે પોતાની તપોભૂમિ તરીકે ગિરનારને પસંદ કરી, તેથી ગિરનારના અધિષ્ઠાતા દેવ તરીકે ગુરુ દત્તાત્રેય છે. ગુરુ દત્તાત્રેયની સાથે હંમેશા ચાર શ્વાન રહે છે. આ ચાર શ્વાન એટલે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. આ ચારેય બાબતનું જ્ઞાન આવશ્યક છે, કારણ કે આપણે સંસારમાં રહીએ છીએ. ધર્મ, અર્થ, કામ, મોક્ષનું જ્ઞાન મેળવીને તેનાથી અલિપ્ત રહીએ, કર્મના બંધનમાં ન બંધાઈએ, તેમજ ચારેય બાજુનું જ્ઞાન મેળવીને માનવી પોતાના જીવનને મુક્તિને માર્ગે લઈ જઈ શકે છે. તો મિત્રો, આપણે સાંભળ્યા ગુરુ દત્તાત્રેયના ચોવીસ ગુરુ કોણ હતા, તેમાંથી આપણને શું બોધપાઠ પ્રાપ્ત થાય છે, જે આજે સાંભળવાનો મહિમા છે, જે તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળ્યા, જે સાંભળવા તમને જરૂર ગમ્યા હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ગુરુ દત્તાત્રેય, જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો. ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.